નમસ્કાર, મારું નામ હેમલતાબેન ફકીરભાઈ પટેલ, શાળા ઉચાબેડા વાડ, તાલુકો ખેરગામ. મારું આજનું ઇનોવેશનનું શીર્ષક છે શૈક્ષણિક રમકડા. આ શૈક્ષણિક રમકડા મેં 64 જેટલા રમકડાઓ બનાવેલા છે, જેને અભ્યાસ બિંદુઓ સાથે જોડીને બાળકોને શીખવી શકાય તે રીતના રમતો છે. આ એક તરફ પોપટ છે, પોપટનું ચિત્ર છે અને એક તરફ પાંજરાનું ચિત્ર છે. પણ આમ કરતાં જઈએ તો પોપટ પાંજરામાં હોય એવો ખ્યાલ આવે, એટલે કે દ્રષ્ટિ સાતત્યનો નિયમ એ લોકોને ખ્યાલ આવે. પર્યાવરણ, ધોરણ 5નું પર્યાવરણ છે 11 સુનીતા અવકાશમાં, એ પાઠમાં આ ઉંદરનું ચિત્ર છે અને એક હાથીનું ચિત્ર દોરેલું છે. આ ઉંદરને આપણે હાથી પાસે ઉચકાવવાનો છે, તો આ રીતે ઉંદર હાથીને ઉચકી લઈ જશે, એ રીતે એ લોકોને ચમત્કાર જેવું લાગશે. આ એક બોટલની સિસોટી છે, અવાજ કરે છે જેથી એ લોકોને ખ્યાલ આવે છે. આ બોટલ કાર છે. આ કારમાં હવા ભરીએ, આમ છોડતા બોટલ આગળ જાય છે, એટલે એ લોકોને ખ્યાલ આવે છે. આ એક સાપનું, સાપ અને મદારી પર્યાવરણમાં જે પાઠ આવે છે, આ રીતે સાપનો એ લોકોને હાવ દૂર કરી શકાય છે. આ રીતે એક ચકરડી બનાવેલી છે, જેથી બાળકો દોરીથી ચકરડીને અને ચકરડીથી દોરીને એ રીતે ખ્યાલ મળે છે. આ ચકડોળ છે, જે વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલી છે અને આ ચકડોળથી બેલેન્સની પ્રવૃત્તિ એ લોકોને ખ્યાલ આવે છે. આ એક ઘર્ષણ અને બેલેન્સનો ખ્યાલ આપતું એક રમકડું છે, જે એક તરફ સરખું બેલેન્સ હોય તો જ એ ઘર્ષણથી નીચે ઉતરે અને એ રીતે એ લોકોને ખ્યાલ આપી શકાય છે. આ એક ઈયળ છે, જે નાના બાળકોને ફૂંક મારવાનું ગમતું હોય એટલે આપણે એને ફૂંક મારીએ તો એ આગળ જાય છે. આ રીતે એ લોકોને ખ્યાલ મળી શકે છે. આ એક દડીની રમત છે કે જેમાં બાળકો હાથની કરામત અને એકાગ્રતા રાખીને એક પછી એક દડીને પસાર કરી શકે છે. આમાં અમે છ બાજુ રાષ્ટ્રીય પ્રતીકો લીધેલા છે, છ બાજુ અલગ અલગ ચિત્રો લીધેલા છે અને બાળકોને જૂથમાં આપી દઈએ તો એ લોકો આ રીતે પઝલની રીતે ગોઠવી શકે છે. આ એક ઉતરતા પટ્ટાની રમત છે કે બાળકોને જો ઉતરતા પટ્ટાનો ખ્યાલ આપીને કરી શકાય છે.